જૂનાગઢથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં એક મહંતને ધમકી મળી છે. જૂનાગઢથી આ સમાચાર, જ્યાં સરકડીયા હનુમાનજી મંદિરના મહંતને ધમકી મળી. ખામધ્રોળના સેવક પર મંદિરના મહંતને ધમકી આપવાનો આરોપ છે. કરોડોની જમીનના વિવાદમાં ધમકી આપ્યાનો સેવક પર આરોપ. જમીન ખરીદ્યા બાદ સેવકે દગો આપ્યાનો મહંતે આરોપ લગાવ્યો.
અમે જે તે વખતે જમીન વેચાતા રાખી લીધેલી હતી, લેકિન અટાણે ઓને લાલચ વધી ગયા ઓર એને બદલે જો પૈસા માંગવો જોઈએ એને બદલે નવ લાખ બદલે અત્યારે હું અઢી કરોડ રૂપિયા માંગ્યા ઓર અહીંયા આવીને ઉલટી ધમકી દઈ ગયા કે બાપુ, તમારે ચૂપચાપ ભજન કરો ઓર આ જમીન વગેરે તમે આ જાતા નહીં, જમીન ઉપર આવજો તો અઢી કરોડ રૂપિયા લઈને આવજો. એક વાર તમે બચી ગયા, બીજી વાર તમે બચશો નહીં. આ જે તે વખતે જો બી આ દો હજાર તમે બનાવ વિનાશી બધે કારણ પીછે હું જ છો, એવી રીતે ધમકી દઈ ગયા અમારે.
જે ખાતેદાર વ્યક્તિ છે તેઓ દ્વારા પોતાના પરિવારની એન્ટ્રી પડાવી લીધેલ અને જે સમજૂતી કરાર થયેલ છે તે સમજૂતી કરાર મુજબ જમીન જે તે મહંત છે તેમને પાછી આપવામાં ના આવેલી હોય જેવી ફરિયાદમાં વિગત જણાવેલી છે. તે બાબતે મનદુખ રાખી નરેન્દ્રભાઈ અર્જણભાઈ રાદડિયા, ધ્રુવસિંહ ઝાલા તથા પરેશ ત્રિવેદી તથા અન્ય બે સાધુઓ આ બાબતે વાટાઘાટો ચર્ચા કરવા આવેલ હોય. જે સમય દરમિયાન નરેન્દ્રભાઈ અર્જણભાઈ રાદડિયાએ અઢી કરોડ રૂપિયાની માંગણી કરતા જે મહંત છે તે ગુસ્સે થઈ જતા બંને એકબીજા વચ્ચે બોલાચાલી થયેલી હોય અને આ બાબતે નરેન્દ્રભાઈ અર્જણભાઈ રાદડિયા તથા અન્ય ઈસમો દ્વારા જે મહંત છે તેઓને ગુનાહિત ધમકી આપવામાં આવેલી હોય અને ગાળાગાળી કરેલ હોય, જે અન્વયે ભસાણ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે.